કોડીનારના છારા ખાતે સિમરપોર્ટ દ્વારા તૈયાર થનાર solid cargo jetty, island breakwater અને ટ્રાન્સશિપમેન્ટ સંબંધિત પર્યાવરણ લોક સુનાવણી સફળતાપૂર્વક સંપન્ન થઈ છે. છારા, સરખડી, કડોદરા, પીપળી, દેવડી સહિતના અસરગ્રસ્ત ગ્રામોના લોકોએ પ્રોજેક્ટને આવકાર્યો હતો. તેઓએ કંપનીને વરસાદી પાણીના યોગ્ય નિકાલ તેમજ વિસ્તારમાં વિકાસ અને રોજગારીની તકો ઊભી કરવાની માંગ કરી હતી. આ બેઠક ગીર સોમનાથ જિલ્લા નિવાસી કલેક્ટર રાજેશ આલ અને જીપીસીબીના એસબી પરમારના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી.
ખાસ તો આ જે અસરગ્રસ્ત વિસ્તારો છે એમાં સ્થાનિક લોકોને વધુને વધુ રોજગારી મળે, રોજગારીમાં સ્થાનિક લોકોને વધુ પ્રાધાન્ય મળે. આસપાસના વિસ્તારમાં જે સ્કિલ માણસો અવેલેબલ છે, જે સારા ભણેલા છોકરાઓ આ વિસ્તારની આસપાસના ગામોમાં છે, તો તેઓને આ નોકરીમાં પ્રાધાન્ય આપવામાં આવે તે માટે મુખ્યત્વે રજૂઆતો કરવામાં આવેલી છે કે જેમાં સ્થાનિક લોકોને વધુ પ્રાધાન્ય મળે. સમગ્ર લોક સુનાવણીમાં બહુ જ સારી રજૂઆતો કરવામાં આવેલી છે. તમામ લોક સુનાવણીમાં જે મિનિટ્સ છે એમાં તમામનો વિગતવાર સમાવેશ કરવામાં આવશે અને બહુ સુંદર સંયમપૂર્ણ વાતાવરણમાં બહુ જ સારી રજૂઆતો સાથે આ લોક સુનાવણી સંપન્ન થયેલ છે.